તો ઇઝરાયલ અને હમાસના યુદ્ધને 3 મહિનાથી વધુનો સમય થઈ ગયો છે, ત્યારે ઇઝરાયેલી સેનાએ ગાઝામાં ભીષણ હુમલો કરતા 24 કલાકમાં 147 લોકોના મોત થયા છે. જ્યારે ઇઝરાયેલી સેનાએ અલ અક્સા શહીદ હોસ્પિટલ પાસે રહેઠાણ વિસ્તારમાં 3 મિસાઇલ વડે હુમલો કરતા ઓછામાં ઓછા 40 લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. હુમલા બાદ અમેરિકાએ ચિંતા વ્યક્ત કરી છે. તો પેલેસ્ટાઇની રાજદૂતે ફરી યુએનમાં મુદ્દો ઉઠાવતા શુક્રવારે આરબ સમૂહની બેઠક બોલાવી છે. યુદ્ધની સ્થિતિ ચિંતાજનક બની ગઈ છે, જેને અટકાવવા સંયુક્ત રાષ્ટ્રમાં પણ સતત મુદ્દો ઉઠવાઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ઇઝરાયેલી હુમલામાં અત્યાર સુધીમાં 23,357 પેલેસ્ટાઇની નાગરિકોના મોત થયા છે. 58,000થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. 23 લાખ લોકો બેઘર થયા છે. 7 ઓક્ટોબરે હમાસના હુમલા બાદ ઇઝરાયેલ વળતો જવાબ આપી રહ્યો છે. ઇઝરાયેલે પણ કહ્યું છે કે અમે હમાસનો ખાત્મો બોલાવ્યા બાદ જ યુદ્ધ સમાપ્ત કરીશું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.